Na festa do fim de semana vai me parar.
Morning, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે આજે આવી ગયા છે નવો બ્લોગ લઈને. ગણપતિ દાદાના દર્શન કરી લઈએ પહેલા. પછી સુરત દાદા, સુરત દાદા હજુ 2 દિવસથી આવ્યા નહીં. Mummy, good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી.
સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો ગાઈસ, બધા મજામાં? તો આજના નવા બ્લોગ વિડીયોમાં આપણે શું કરીએ છીએ એ તમને આખો દિવસનું રૂટીન બતાવીશું. હવે હું ચા નાસ્તો બનાવું છું અને મિતુભાઈ જશે નીચે દાદા અને એમના પપ્પાને ગુડ મોર્નિંગ કહેવા માટે.
પપ્પાએ આપણને નીચે છે, દાદા આપણને નીચે આવી ગયા છે. દાદા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કેવું છે અત્યારે? સારું છે ને? હા. ઓહો, ચોથી લઈ જતી પછી પાછો તો લાવી દીધો હશે. તો અવકન લાવી દે ને તે. પપ્પા આવો ને ચા અહીં રહેજો. આપણે કુકર ને પેલા અહીંયા હતો ડાલા નેચ, પછી તોકન લઈ ગયા અને હવે અહીંયા પાછો લાવી શકશી તું. જો, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ જો કુકર લે.
સીટુ, તમે લઈને આયા? હે, તમે લઈને આયા?
સીટું વાપરશે નહીં તમારું.
અમે જો આજે કુદર લઈને આવ્યા તો ધોકાટે હું તને ચોખ્ખો એમની રાધે તો રાધે દૂધ લાય.
ગંધાતું લઈ લઈને આવે છે એટલે.
હા, ગંધા તો નહીં ખવાય તો દૂરે તને.
એટલે કંટાળો આવે. વાતાવરણ વરસાદ જેવું કા, પણ વરસાદ 2 દિવસથી આવે છે.
ભાઈ મિત્ર, પેલી ગોરીયાલ દે, ચાબુ રહી ગોરીયાલ દે બધી.
ગોળીઓ આપવાની છે.
એ હા, બે જાય ફટાફટ દે.
આ કટતું નહીં અમારે એક, આમાંથી એક કુકર કરી દે. હજુ તો બે નહીં, નહીં બાબા, બે નહીં હજુ તો.
એ તો ના કે હમણાં આવે.
હા,
બે વાગે હમણાં એ ગોળી બંધ બંધ.
ચા આપી? હા,
આપો.
આપી દે હેડો. હા, તો ગાઈસ, આપણે દાદાને ચા આપવા આવ્યા હતા અને હવે આપણે પણ ઉપર જઈને ચા, દૂધ અને નાસ્તો કરીએ. નાઈ ધોઈને રેડી થઈ ગયા છીએ. મમ્મી ચાદર પોતરસ. ચાદર પોતરસ. હું ટીવી જોઉં.
થાકી ગયા લઈને આવ્યા એટલે.
થાકીને જો ને તો આ ચાદર ને બાદર બધું હવે થાય એટલે જોજો હો ગાઈસ.
તો ચાદર ફેરી તો એકી લાફે ઊંધો કરી દે. હમણાં મારી હજુ તો મારું તો હું કરી અને એની અને નાટક કરવા માંગ્યો છું. સીધો જ ને
કબડ્ડી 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 કબડ્ડી
કબાડી પગ ભાગો, સીધો રહી જાય, ધોયે ગયો કરીને હમણાં.
કબડ્ડી.
એમ ને એવું
આવો.
મિત્રો, ચાદર ના ફેંદા કે મારે હું ઉધર આખો દિવસ કોઈ નવરી નહીં હું ચાદર હરખી કરવા માટે.
એ
જોસાન તપવાનું સીધું દે ચોપલા જેવું.
જોન સીના. મારે એક જ હાથ છે. Name is John Cena.
ચોપલો વાપરો જ નહીં રહેતો. હવે વાપરો નાખી દે.
હાથડી માઈ. હા, ક્યાં ખોલી દીધું?
સીધું જ નહીં રહેતું.
હાય, નહીં પોતરું નહીં કરવું હવે બસ.
તો કેવું કર્યું મને તો કર. નહીં કરવું આવું ગળપણ નહીં કરવાનું. કોક મહેમાન આવે તો કેવું લાગે?
એ ઓહો, હું કરી દઉં, ઘરથી કરી દઉં.
તો બધું ફટકારે પછી એમ ના કહેતો મને માર્યો તો પપ્પા બૂમ પાણી કરી દે સીધો રે નકર.
ચૂપ. હા, તો ગાઈસ, આપણે જોઈએ મમ્મી રસોડામાં શું કામ કરે છે. મમ્મી, શું કરો છો?
રસોઈ બનાવીએ છીએ.
આ પીળી ઉખડી ચમ બનાવી?
પીળી ઉખડી નહીં, ચણા લોટની સબ્જી બનાવું છું.
તો એવું છે? આવી આ પાછી ચણા લોટની સબ્જી? મને તો આજે ખબર પડી.
એવું છે?
ચાટની ખબર તો છે, તમે બનાવશો જ ખરા.
તો કઈ હું લેવા પૂછ, એમ નહીં, હું લેવા પૂછું છું તો પીળી ઉખડી હું લેવા બનાવવા ખબર છે તો ન લેવા પણ એવું પૂછવાનું જ ના હોય.
અત્યારે ભાતે વગાડે તો ને પૂછવું પડે. હા, પૂછવું પડે.
હું સા સારું કહેવાય.
સારું કહેવાય.
નહીં બોલ જા.
હું પાછો અંદર આવું. તમે પીળી ઉખડી બનાવો છો?
લાવજો.
ઠોર્ન એ હેરાન ના કરે, મોડું થયું હોય ને એક તો હેરાન ના કરવાના ધંધા કરે.
સારું.
સારું છે.
ગાઈસ, આપણે દાદીને મૂકવા જઈએ છીએ. હા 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 હા, આપણે દાદીને મૂકવા જઈએ. આ એટીન જેટલા છે. હા, તો આપણે દાદીને મૂકી જઈએ. દાદી, આવજો.
આવજો.
આવજો તાન. હા હા હા, આપણે જઈએ હવે ઘેર. હા, તો ગાઈસ, આપણે ટ્યુશન જઈને ઘરે આવ્યા છીએ. હવે મમ્મી શું કરે છે જોઈએ. મમ્મી, શું કરો છો?
કોમ કરું છું.
નેચા મહેમાન આવ્યા છે.
કોણ આવ્યું છે?
માહા.
હા, બીટુ કે નહીં આયા?
ના, બિટ્ટુ એ છે ને માહા એ છે.
અહં, મેં કીધું બીટુ ભાઈ પપ્પાને હશે, તમને ખબર છે ને હશે.
લેકાવટથી આયા મમ્મી. માહા એ લેકારથી આયા.
હા, તે હું હવે શું બનાવું હો.
હા, તો ગાઈસ, નીચે જઈને મળીએ. આપણે નીચે આવીએ. જો, દાદાની ખબર પૂછી છે. મહાને આયા.
બોલો.
બોલો મહા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હા.
ટ્યુશન જઈને આયા?
બિટ્ટુ, બિટ્ટુ, જય માતાજી. મહા દાદા ખબર પૂછવા આવ્યા છે.
એ વાગડી વાગડી થાય છે.
ના, અંગૂઠો છે મારે.
અચ્છા, અમદાવાદ.
હા હા, તો ગાઈસ, હવે આપણે જમવાનું થઈ ગયું છે. પપ્પા, જમી લીધું?
જમી.
અને મહાએ જમી લીધું? હો.
જમવાનું બાકી છે, જમી જોઈ લઉં.
એ નહીં, મહાએ આપણે તો વાર જ છે ને, આપણે જમવા જ બેસીએ છે ને. આની અંદર શું છે જોજો.
તો જમવાનું જોરદાર
સાદું ખીચડી,
ખીચડી. આને આ બધા આમાં ઘી છે, બટાકા.
સબ્જી,
આમાં શું છે જોજો, ઘી છે કહું.
ગુલાબ
એટલે કોણ લાવ્યું આ?
બનાવ્યો ઘેર.
હાય હાય, ચાખે હવે ચાના ખબર પડે.
આ લાડવો, આ લાડવો, આ ભીંડાની સબ્જી.
ગુલાબ લાડુ, ગુલાબ જાંબુ, ભીંડાની સબ્જી, બટાકાની સબ્જી, દૂધ. આ મમ્મી, પપ્પા અને હું જમવા બેસીએ. ચર્ચાઓ ચાલે છે જો.
કરી માણસ 100 વર્ષ જીવે, કેટલો 100 વર્ષના થયા. પણ 40 વર્ષની ઉંમર થઈ ગયા કે 41 વર્ષ ગયા એટલે સમજી લેવાનું તમારું ગધાડાનો અવતાર આવ્યો.
જય શ્રી જય શ્રી રામ.
દીકરા પૈણાવાના આવી, ઘર કરાવવાનો આવી, એ બધું યોગો આવ્યો. એટલે 60 ઉંમર સુધી આ કલા કૂદો કરો. 61મું વર્ષ આવે એટલે સમજી લો કૂતરાનો અવતાર આવ્યો, દીકરો આવી, બહુ આવી. અત્યારે આપણે એવું નહીં કહેતા, પરંતુ બધા એવું થતું, પણ ઘણી જગ્યાએ થતું હોય. પછી તમારો ખાટલો બહાર જાય તો સીધો હાથ. પછી દારૂ ઊંઘું જે ભેગું કરીને આ એવું ખાઈ ગયો, એ ખાવું પડે. કૂતરાનો અવતાર 20 વર્ષનો આપણે કરીએ. અને પછી એવું કરી પછી આપણે 80 વર્ષ પૂરો કર્યો. 81 વર્ષ એટલે ગોવર્ધનનો અવતાર ચાલુ થયો. એટલે ગોવર્ધન કૃષ્ણ એ કીધું કે રાતે દાડો ઊંઘે અને રાતે જાગે. એટલે પછી હા કરે ને, એટલે આપણે આમ હા વાળો માણસ દાડે જાગે, રાતે જાગે, દાડે ઊંઘે.
આખી કહાની પૂરી કરી.
એમ કરીને માણસ કે હોવાનું આવી પૂરું કરે. આવો એક લેખ આ લખેલો છે.
ના, પણ સાચી વાત તો મારા એની તો
કહાની થઈ સાચી છે નહીં.
નહીં, હકીકતથી સાચી જ છે. ઇતિહાસ તો મહાન જોડે બે એ તો મજા આવે બોલવાની.
હવે હાલે તો બી આ પરિવારની વાત છે.
ગાઈસ, આજે તો આપણા ઘરે દાદાની ખબર કાઢવા બહુ માણસ આવે છે.
એ
વલાદથી આવ્યા છે મોમા ને મારા દાદીને
જે થતું એવું બધું બરોબર ભૂલી ગયું. કેન્સર બંધ થઈ ગયું.
ચર્ચા વાતો કરી છે.
કેન્સર હતું, એ કેન્સર હતું.
બોલો, બધા બેસે છે,
આ તો જેનું દુઃખ હોય બધું લાવે.
ચર્ચાઓ ચાલે છે કઈ. આપણા વલાદથી મહેમાન આવ્યા હતા, મોમાને હવે ઘરે છે.
હા, હા.
મોમા આવજો,
રસ્તા પર એટલે એ મારી આગળ જો પૈસા મારી.
ભૂરી માસી આવજો,
પાર્લર લખેલું છે.
હું એ જઉં છું.
દાદી આવજો.
આવજે, બાય બાય.
તમે કહી દેજો કે ઘર ઘેર જવું છે, ઘેર હંદાજીના પપ્પા તો કોઈ બી ઘર બતાવી દે.
નહીં જવું આપણે. હા, તો જવું
તમે જાઓ એટલે આ બાજુ
દાદાને આપણે ઘેર જાય છે હવે.
કોઈ મને બીક ના લાગે છે? મિત્રના પપ્પા આવી ગયા છે. નહીં નહીં, મને એવી તો બીક લાગતી જ નહીં હો.
લાવ કેમેરો, લાવ
ના.
કેમેરો લાવ, ખબર પડે.
તો ગાઈસ, મિત્ર તો આપણને બી ઉડાવવાની વાત કરે છે, તો આપણને બીક લાગતી નહીં, આપણે તો રાજા છે.
ઓકે બોકે ચમ બંધ કરી દીધું છે?
મિત્ર, આ તો જબર બીવડાવવાની વાત કરે. હું કેવું કરો છો? ડોરા જેવા કાઢો છો. એ પણ ચૂકું વાગ્યું.
નાટક ને વાગે.
મિતુભાઈ આપણને બીવડાવવા જતા હતા, એ પોતે ભૂલ પડી ગયા.
અમર તો ના કોણ
વાગ્યું જ નહીં બેટા? હા.
ના.
ના, એટલે વાગ્યું હોય તો કહી દેજે, બીવડાય ને તું, નકર તારો જ ભોગવવાનું આવશે. સાચું ખોટું? હા, તો આજ તો આપણે કેટલો બધા મહેમાન આવ્યા ને મિત્રો? હે, આખો દિવસ ચાલો, જો માને આયા, બીટુભાઈ આયા, પછી અત્યારે વલાદથી આવ્યો, ખાસા બધા મહેમાન આવ્યા ને આપણે.
આવો.
નહીં કોઈ?
ઓહો.
હોવ, આટલો બધો કાયો ના થાય મારા ઉપર, બરોબર?
મારે ઊંઘ આવી છે જો.
તે ઊંઘી જાય ને.
ઊંઘી મારા વગર બ્લોગ ને ઉતરતો.
મને ઊંઘી જાય. બહુ ટેટે કરતો ખાલી ખોટું.
તે નહીં,
હવાનું દિમાગ સટકાવીશ તે, એટલે હવામાં હું બોલવાનું નહીં વધારે પડતું, બરોબર ને ગાઈસ? ચમકે છોકરું છોકરાની રીતે રહે ને તો જ મજા આવે. પછી એમાં ટની કરવા જાય ને તો ના મેરા આવે, એટલે માપમાં રહેવાનું.
ઊંઘવાનું હોય, ઊંઘ આવે છે.
એટલે માપમાં રહેવાનું, બહુ જરૂરી નહીં આટલી બધી ટની કરવાની. આ તમને કહું.
તમને એવું લાગે હું ટર્નિંગ કરું?
હાસ તો
મસ્તી કરું છું.
તે એવી મસ્તી ના હોય કોઈ.
એવી ના હોય ને,
ના હોય, બરોબર?
ના હોય ને.
ના જ હોય. એવી મસ્તી નહીં કરવાની ગોડી ગોડી. આ જો આ રીહ ચડાઈને ના ઊંઘ્યા તો શું કરે? આ મસ્તી કરો છો તમે? મિત્રાજના પપ્પા ઘરમાં આવી જશે. ઓય, ગુડ નાઇટ, જય માતાજી.
લાવો, રિમોટ લાવો લે.
હા, રિમોટ લાવો. જો આવે પાછો આવે.
ઓય, સુઈ જવાનો.
હા હા,
12 વાગવા આયા, ખબર પડે મને.
ગુડ નાઇટ, જય માતાજી.
રાક્ષસ જેવું કરે છો. અત્યારે ગુડ નાઇટ કહેવા આવી ગયા પાછા. પેલા
પંખો બંધ કરી દેજો.
આમનો પંખો નડે છે, એમાં અમને પંખો નડે છે.
ભાઈ પંખો પંખો બંધ કરી દે.
પંખો બંધ કરી દેજો, બોલી દીધી. હું પંખો બંધ કરી દેજો, ખબર નહીં પડતી? ઊંઘવાની ટાઈમ કેટલો થયો? 11:30 થયા. તો એ જો
પણ ઊંઘ આવી.
હો નહીં થાય, લાઈટ બંધ નહીં થાય.
આવું
હું પપ્પા કે.
આ કોને બદલી હું કરીને ગયો તે.
તો ગાઈસ, આપણે વિડીયોનો અહીંયા એન્ડ આપીએ છીએ. તો ગુડ નાઇટ, જય માતાજી. મિત્રાજના પપ્પાને મિત્રાજના કહી દઈએ આપણે ગુડ નાઇટ, જય માતાજી. તો મિત્રાજ, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર અને P.S.Vaghela Family Vlog ને સબસ્ક્રાઇબ કરજો.
ઓય, ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
તો અમારા વીડિયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને P.S.Vaghela Family Vlogને સબસ્ક્રાઈબર કરજો.
મોઢું નહીં દેખાતું.
અને આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ આઈડી છે P.S.Vaghela Vlog, તો એમાં પણ ફોલો કરી દેજો. જય માતાજી, ગુડ નાઇટ.
આવા નવા વીડિયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.